નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમી ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ થતા ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. ગઈકાલ મધ્યરાત્રિએથી ગિરનાર લીલી પરિક્રમાનો પૂજ્ય સાધુ સંતો અને વહીવટીતંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં વિધિવત શુભારંભ થયો. 36 કિલોમીટરની પાવનકારી ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ થતા લાખો પરિક્રમાર્થીઓ ભક્તો ઉમટી પડ્યા અને જય ગિરનારીના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભાવિકોને પરિક્રમા દરમિયાન ભોજન પ્રસાદની કોઈ અગવડતા ન પડે તે માટે થઈ સુંદર વ્યવસ્થાઓ ઉતારા મંડળ તથા અનેક સેવાકીય મંડળો દ્વારા કરવામાં આવી છે. તેનો પણ ભક્તજનો બહોળા પ્રમાણમાં લાભ લઈ રહ્યા છે. આ વખતની પરિક્રમા પ્લાસ્ટિક મુક્ત થાય તે માટે થઈ જિલ્લા કલેક્ટર અને સાધુ સંતો દ્વારા ભાવિકોને અપીલ કરાઈ રહી છે. પરિક્રમાનો માર્ગ અતિ કઠિન હોય છે, ત્યારે લોકોને કોઈ પણ મુશ્કેલી જણાય તો નજીકના સેવા કેન્દ્રની સલાહ લઈને ત્યારબાદ પરિક્રમા રૂટ પર આગળ જવું તેવી પણ ભાવિકોને તંત્રએ સૂચના આપી હતી. Reporter Prakash Lalwani, AMAZING JAMNAGAR OFFICIAL, Junagadh.
But આ વખતે આજે ચાલુ થઈ છે તો અમે લાભ લેતા લેતા સવારના વહેલી સવારના પરિક્રમા ચાલુ કરી છે. અહીંયા આ વખતે બહુ સારું તંત્રનું બધું છે કે પ્લાસ્ટિક બંધ છે તથા ચેકિંગ સારું કરે છે. બોટલો બોટલો પ્લાસ્ટિકની કોથળીઓ બધું બહાર કાઢીને અહીંયા કાપડની બેગ આપે છે તથા લાકડી બધું અમે લેતા લેતા અત્યારે ચાલુ કરી છે સવારના પરિક્રમા. જય ગિરનારી, જય ગિરનારી.